મહેસાણા જિલ્લાના ગોજારીયા ખાતે નર્સિંગ કોલેજના નવનિર્મિત ભવનનો ઉદ્ઘાટન સમારોહ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રી અને ગૃહ રાજ્યમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. મંગોબાવાડી પાર્ટી પ્લોટ, ગોઝારિયા ખાતે વૈષ્ણવોના સરકાર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં મુખ્ય મહેમાન પદે કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિતભાઈ શાહની મંગલમય ઉપસ્થિતિમાં કે કે પટેલ, શ્રીમતી મધુબેન પટેલ નર્સિંગ કોલેજના નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. તો અતિથિ વિશેષ પદે સાંસદ હરિભાઈ પટેલ, ભરતભાઈ ડાભી, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, કરસનભાઈ પટેલ, જે એસ પટેલ, જિલ્લા પ્રમુખ તૃષાબેન પટેલ, શોભનાબેન શાહ, દાતાઓ, ટ્રસ્ટીગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું મંગલદીપ પ્રાગટ્ય કરતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું કે પૂર્વજોએ બનાવેલી હોસ્પિટલોની જાળવણી અને આધુનિક હોસ્પિટલ બનાવવાની જવાબદારી આખા સમાજની છે. ત્યારે ગોજારિયામાં નવીન હોસ્પિટલથી હું પ્રસન્ન છું, જેમાં 60થી વધુ ગામના લોકો આરોગ્ય ક્ષેત્રે લાભ લઈ આયુષ્યમાન કાર્ડ હેઠળ આર્થિક બાબતોની ચિંતા દૂર થઈ છે અને માનવીને વધુને વધુ સુખાકારી મળે તે માટે આવી હોસ્પિટલોની સંચાલકો, ટ્રસ્ટીઓ વિશેષ કાળજી રાખે તેવી ટકોર પણ કરી હતી. આરોગ્ય ક્ષેત્ર માટે પહેલાં 37,000નું બજેટ હતું, જે આજે દેશમાં 1,37,000 બજેટ કરવામાં આવ્યું છે. આયુષ્યમાન કાર્ડનો લાભ લઈ રહ્યા છે અને કાર્ડ દ્વારા વિવિધ હોસ્પિટલ દ્વારા આમ જનતાને સુંદર તબીબી સેવાઓનો લાભ મળી રહ્યો છે. સમારંભના અધ્યક્ષ ડોક્ટર વાગીશ મહારાજશ્રીએ જણાવ્યું કે ધર્મ, સંસ્કૃતિ, સભ્યતાને સમાજ સાથે જોડવી પડશે. આ પ્રસંગે અમિતભાઈ શાહ, ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીનું વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અમિતભાઈ શાહે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના ચરણ સ્પર્શ દંડવત પ્રણામ કરીને શુભ આશીર્વાદ મેળવ્યા હતા.